ગુજસી ટોકના આરોપીઓ હવે સોળ દિવસના રિમાન્ડ પર છે. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તુષાર ગોકાણીનું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર કૌભાંડ રૂપિયા બે હજાર પચાસ કરોડનું કરવામાં આવ્યું છે, જેમાંથી બસો અઠ્ઠાવન કરોડનું જીએસટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવેલ છે. મુખ્ય આરોપી રાજુભાઈ તમામને આધાર કાર્ડ બનાવી દેતો, પોતાનો mobile નંબર લિંક કરી તેમાં આવતા ઓટીપીથી પાન કાર્ડ બનાવી દેવામાં આવતા. આરોપીઓ બોગસ શેલ કંપની ઊભી કરી સાચી કંપની સાથે ફ્રોડ આચરતા હતા. છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા બસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ સરકારમાં જવી જોઈતી હતી, એ આરોપીઓએ મેળવી લીધી હતી. સરકાર સાથે છેતરપિંડી કરનાર અને કાળા નાણાં એકઠા કરનાર વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવી તે સરકારની પ્રમાણિક કરદાતાઓ પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે.
ગુજસી ટોકની વ્યાખ્યા મુજબ મોટા પાયે જો ઇકોનોમિક ઓફેન્સ કરવામાં આવે તો એ ગુજસી ટોકની કલમ ત્રણની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવેલો છે. આ જો સમગ્ર કૌભાંડ જોઈએ, જેમાં કુલ અઢાર આરોપીઓ છે, એ સમગ્ર કૌભાંડ જો જોવામાં આવે તો આશરે બે હજાર પચાસ કરોડ રૂપિયાનું જીએસટી કૌભાંડ છે, જેમાંથી બસો ને અઠ્ઠાવન કરોડનું જીએસટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવેલું છે. હવે આ આખી જે મોડસ ઓપરેન્ડી છે આરોપીઓની, એ એવી રીતે કે કોઈ વ્યક્તિ કે જે અભણ હોય કે જેને બહુ ખ્યાલ ના આવતો હોય, એવા વ્યક્તિનું એક રાજુભાઈ નામનો આરોપી આધાર કાર્ડ બનાવી દે. એ આધાર કાર્ડ એક વ્યક્તિનું બને, જેમાં mobile નંબર પોતાનો લિંક કરે અને ભવિષ્યમાં એ mobile નંબરના ઓટીપીથી એનું ખોટું પાન કાર્ડ બનાવે. પાન કાર્ડ બનાવી એના નામની બોગસ શેલ કંપની ઊભી કરી અને એ શેલ કંપનીમાંથી સાચી કંપનીઓને એ ટેક્સ ક્રેડિટની ઇનપુટ લેવા માટે એ પૈસા એ પર્ટિક્યુલર કંપનીનો ઉપયોગ કરવામાં આવે. આમ કરી અને છેલ્લા ત્રણ વર્ષમાં આ આરોપીઓએ બસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ સરકારમાં જે જવી જોઈએ હતી એ બધી મેળવી લીધેલી છે. સમગ્ર કૌભાંડ અત્યાર સુધીમાં જે તપાસ કરનાર અમલદારશ્રીએ તપાસ કરી છે એ મુજબ બે હજાર અને અઠ્ઠાવન કરોડની જીએસટીનો આખું સ્કેમ બહાર આવ્યું છે.
અત્યારે કેટલા દિવસના રિમાન્ડ?
અત્યારે કુલ સોળ દિવસના રિમાન્ડ, ચૌદ આરોપીઓ અટક થઈ ગયા છે, બીજા હજી નાસતા ફરતા છે. એ ચૌદે ચૌદ આરોપીઓને નામદાર અદાલતે સોળ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે.
સરકારનું એક ઉત્તમ પગલું કહી શકાય, કારણ કે
સરકારનું ખૂબ જ ઉત્તમ પગલું કહી શકાય. આપણે જે દલીલમાં કીધું કે ગોવાનું જો છેલ્લા તમે budget નું ફિગર જુઓ તો સેન્ટ્રલ government એ ગોવાને જીએસટી પેટે અગિયારસો ને ઓગણ પચાસ કરોડ રૂપિયા જેવા ફાળવ્યા છે. આ તો માત્ર બે હજાર કરોડનું કૌભાંડ કરી દીધું, જે ગોવાના budget કરતાં વિશેષ થઈ ગયું છે. સરકારે ગોવાને જીએસટીનો ભાગ ફાળવ્યો એના કરતાં ડબલ થઈ ગયું. આવા નાના નાના રાજ્યોના budget કરતાં વિશેષ તો આ એક ત્રણ રાજ્યો, ત્રણ જિલ્લાઓમાં આ લોકોએ આખું કૌભાંડ કર્યું છે.